બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સનાદર ખાતે આવેલી બનાસ ડેરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો હતો. તેમણે આ સંમેલનમાં જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી અંગેનો ભેદ સ્પષ્ટ કરી પ્રાકૃતિક ખેતીના ફાયદા અને મહત્વ ખૂબ સરળ ભાષામાં સમજાવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના સનાદર ખાતે આવેલી બનાસ ડેરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો હતો. રાજ્યપાલે ડેરી ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની મુલાકાત લઈ ડેરી વિશે જાણકારી મેળવી હતી. ભારતીય નવું વર્ષ ચૈત્ર માસના પ્રારંભે શુભકામનાઓ આપી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બનાસ ડેરીમાં મોટી સંખ્યામાં આવેલા પશુપાલકો અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે વિગતવાર માહિતી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કર્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે આજે બનાસકાંઠા જિલ્લાના અનેક ખેડૂતો એકતા, સંગઠન અને સહકારિતાના ભાવ સાથે ખૂબ પ્રગતિ કરી રહ્યા છે અને ખૂબ આવક મેળવી રહ્યા છે. તે બનાસ ડેરીના માધ્યમથી ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં થયું છે. આજે જ્યારે દુનિયાથી સૌથી મોટી સમસ્યા ગ્લોબલ વોર્મિંગ છે, જેનાથી માનવ જીવનને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક ખેતીથી તેને નિવારી શકાય છે. ન્યૂયોર્કની એક આંતરરાષ્ટ્રીય ન્યૂઝ એજન્સીના ભારતના આંધ્રપ્રદેશના સંશોધનાત્મક અહેવાલ વિશે જણાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે ભારે વરસાદથી ખેતરોમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે જમીન અને પાકને ખૂબ મોટું નુકસાન થાય છે. આવા સમયે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ખેતરોમાં ખૂબ જ ઓછું નુકસાન થાય છે, જ્યારે રાસાયણિક ખેતી કરતા ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી અંગેના ભેદ સ્પષ્ટ કરી પ્રાકૃતિક ખેતીના ફાયદા અને મહત્વ ખૂબ સરળ ભાષામાં સમજાવ્યા હતા.
दिनों आदरणीय शंकर भाई चौधरी ने मुझे कहा कि बनासकांठा एक ऐसा क्षेत्र है जहां के खेडूत खेती बाड़ी बहुत मनोयोग से करते हैं, पशुपालन का भी बहुत बड़ा कार्यक्रम चलाते हैं। यदि गुजरात में अन्य क्षेत्रों की तरह इस बनासकांठा के इलाका क्षेत्र में प्राकृतिक खेती का अभियान साथ में चल जाए तो आप लोग जैसे डेयरी के माध्यम से आगे बढ़ रहे हैं, वैसे खेती के उत्पादन की भी बहुत बड़ी आमदनी आपकी बढ़ सकती है।
ડીએપી અને યુરિયા જેવા રાસાયણિક ખાતરોના વપરાશથી જમીનની ઉપરનું પડ ખૂબ સખત બની જાય છે, જેથી પાણી જમીનમાં શોષાતું નથી અને ખેતરોમાં ભરાઈ રહે છે, જેને લીધે ખેતર બંજર અને બિન ઉપજાઉ બની જાય છે.
રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓમાં બેફામ ઉપયોગથી કેન્સર સહિતના ગંભીર રોગોનો ખતરો રહે છે, જ્યારે પ્રાકૃતિક ખેતીથી પાણી જમીન પર ભરાઈ રહેવાના બદલે ઝડપથી શોષાઈ જાય છે અને જમીન મુલાયમ અને ફળદ્રુપ બને છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ખેતીલાયક જમીન અને ખેતીને જો બચાવવી હશે તો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ વિકલ્પ છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અને જીવામૃત બનાવવાની રીત સમજાવી લોકોને રાસાયણિક ખાતરનો વપરાશ છોડી તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવા રાજ્યપાલે જણાવ્યું હતું.
લગભગ 250 કરોડ કરતાં વધારે નાણાં સીએસઆર તરીકે કે કંપનીએ એમઓયુ કરીને બનાસના ખેડૂતો માટે જ્યારે આપવા જઈ રહ્યા છે ત્યાંથી, એટલે મોટા પ્રમાણમાં એટલા પ્લાન્ટ આપણે ઊભા કરીને રૂપિયે કિલો ગોબર પણ આપણે વેચાતું લઈએ, એમાંથી ખાતર પણ બનાવીએ, સીએનજી પણ બનાવીએ, એમાંથી ગ્રીન હાઇડ્રોજન પણ બનાવી શકાય. એ ટેકનોલોજી આપણે બનાસની ધરતી ઉપર આપણે કાર્યરત કરી છે. આ દેશ માટે એક આશીર્વાદ રૂપ સાબિત થશે બધા લોકો માટે. આ આપણે ત્યાં થઈ શક્યું છે, આ ધરતી ઉપર થઈ શક્યું છે. એટલે દૂધની આવક મળે છે એ જ પ્રમાણે ગોબરમાંથી મોટા પ્રમાણમાં આવક મળે એવું કામ પણ આપણે આ બનાસની ધરતી ઉપર કરવા જઈ રહ્યા છીએ. તો પેટ્રોલ ડીઝલમાંથી મુક્ત કરીને ગાયના ગોબરમાંથી તૈયાર થયેલો સીએનજી, સોલારની ઇલેક્ટ્રિસિટી, વીજળી અને બીજું યુરિયા, ડીએપી જેવા ખાતરોની, રાસાયણિક ખાતરોને બદલે આ ધરતી ઉપર તૈયાર થયેલું ખાતર.
આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઋષિતુલ્ય જીવન જીવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે તેમને ગામે ગામ પહોંચીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી માનવ જીવનને સુરક્ષિત કરવાના અભિયાન સાથે જીવન પરિવર્તનનું મોટું કાર્ય કર્યું છે. અધ્યક્ષે જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિથી ખેડૂતોને ખૂબ ફાયદો થશે અને નાગરિકોને ઝેરમુક્ત ખોરાક મળી રહેશે. આપને સૌ બનાસકાંઠા વાસીઓ ભેગા મળીને આ કાર્યને આગળ લઈ જઈએ. પ્રાકૃતિક કૃષિને વેગ મળે એ હેતુથી પ્રાકૃતિક ખોરાકનું બ્રાન્ડિંગ બનાસ ડેરીના માધ્યમથી કરવામાં આવે છે.